ઝાલોદ પ્રાંત અધિકારી ચૂંટણી અધિક્ષક દ્વારા નગરપાલિકા ચૂંટણી અંતર્ગત બૂથનું નિરીક્ષણ કર્યું. ચૂંટણી અધિક્ષક એ કે ભાટિયા દ્વારા મોટા પ્રમાણમાં લોકહિતમાં મતદાન કરવા અપીલ કરાઈ. ઝાલોદ નગરમાં અંદાજિત 2 વર્ષના વહીવટી શાસન પછી 16 ફેબ્રુઆરીએ નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી અંતર્ગત વહીવટી તંત્ર દ્વારા બારીકાઈથી ઝીણવટભરી રીતે દરેક કામગીરીનો ફાયદાકારક રીતે અમલ થાય અને શાંત વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે સતત પ્રયત્નશીલ છે. આજરોજ ઝાલોદ તાલુકાના કલેક્ટર ચૂંટણી અધિકારી અજય ભાટિયા, નાયબ ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર, ડીવાયએસપી પટેલ, પીઆઈ રાઠવા દ્વારા મતદાન સંદર્ભે બૂથ મથકોની મુલાકાત લેવામાં આવી તેમજ મુક્ત ન્યાયિક રીતે મતદાન થાય તે માટે પૂરતી તકેદારી રાખવા માટે સૂચના આપેલ. ચૂંટણી સંદર્ભે મતદાન મથકો પર મતદારોને અપાતી સુવિધાઓનો અભ્યાસ કરાયો, જેમ કે પીવાનું પાણી, દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેર, ચડવા ઉતરવા માટેની રેમ્પ, ટોયલેટ, વીજળીકરણ જેવી સુવિધાઓની ખાતરી આપવામાં આવી. તેમજ 16 ફેબ્રુઆરી યોજાનાર ચૂંટણી ન્યાયિક રીતે શાંત માહોલમાં યોજાય તે માટે સમીક્ષા કરવામાં આવી. તેમજ ઝાલોદ નગરપાલિકા વિસ્તારના આશરે 25,000 ઉપરાંત જે મતદારો વિવિધ વોર્ડ માટે મતદાન કરવા જાય ત્યાં નિર્ભય રીતે મતદાન કરી લોકશાહીના ઉત્સવના ભાગીદાર બને તેવી અપીલ કરી હતી. અંદાજિત નગરની 14 જેટલી બિલ્ડિંગમાં 32 જેના બૂથ મતદારો માટે ઊભા કરવામાં આવેલ છે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ શકે તે માટે આજે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સને સાથે રાખી અને ઝાલોદ નગરપાલિકાના તમામ મતદાન મથકોની મુલાકાત લેવામાં આવી, જેમાં મતદાન મથકોએ મતદારોને અપાતી વિવિધ સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ટોયલેટ, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર, વીજળીકરણ વગેરે જેવી સુવિધાઓની ખાતરી કરવામાં આવી અને આગામી સમયમાં યોજાનાર ચૂંટણી એ સંપૂર્ણ ન્યાય, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકાના તમામ મતદારોને હું અપીલ ભયમુક્ત બની અને અચૂક મતદાન કરવા માટેની અપીલ કરું છું.